ચલો હવારે ખાધી તો એવો હવારે ખાવે.
હવારે કીધું ખાઈ બિલકુલ હવારે ખાધી દીધું.
બિલકુલ મને ના ખવડાય.
મને ખાય નહીં, થોડુંક ખાધું ખાલી આ એનું મત ખાઈ, થોડું ખાધું તો ખાધું મંજમું થોડી ગયું થોડુંક એમાં આખું ન ધોલી આખું આખું નહીં ખાધું, હવારે ખાધું.
સુંદરી સુંદરી ખવડાય મને. તો થોડું બીજે કોઈ ના ખવડાય ને. બીજા તો ભૂખ ગઈ ગયો એના થોડા લઈને લેવાય છે, બીજા લઈને વાળી લેવાય.
બધા બગડે એમ.
હો ગયો મારે શું ભૂખ થઈ ગઈ.
ચાલો હલવો ખાવા.
ના, ભાઈ ભીડ ના.
હું શું
જાઓ, આવી જાઓ, જાઓ. એટલી મને
કરંટ આવે રો ભાઈ, બની રહ્યો. કેવો બન્યો હે? પૂરું ઘી આવ્યું ને માય તો ઘી ધૂપ બૂપ નહીં દેવાનો ને?
ઘી તો નહીં, અરે માય મત ગાલ દો હવારે ખાવાથી ફોન में
ધૂપ બી તો નહીં દેવાનો ને? અત્યારે મેં તો નહીં થાય છે હજી તો.
ના, ધૂપ તો નહીં દિવાલ મેં દીધું પહેલા
હોય એમ કેમ કણકી કણકી ને સિંહ
દીકરી મત લાગે वो તો કાઢ દો.
વો તો કાઢજો બ્રો ની બાવસીને ચડાઈ આપણે પેલા
वो તો નહીં સાયકલ તો મને યાદ આવી.
ન સખાય ને તો. નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. રાધે કૃષ્ણ યુટ્યુબ ચેનલમાં.
નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. શું કરે ડબોળ? શું કરે? નાસે પો થોડો. બાપુ આઈ ભાડે કો નાસે પો થોડો. એકા એકા કેવો નાસે?
નહીં લાગે
નાસે પો, નાસે પો.
હોતી બાપડી
મને બડાઈએ
બાપુ રે.
લા હુટી લો.
હમ મોખામ ગાલી પડી હોટી.
મોટી લાગજે તુજો કઈ.
હું બન્યો હલવો બન્યો? હું જે શાખા બોય કા મુના આયુષ કેવો બન્યો હે?
આ તમે થોડો લેજો.
આ શાખ બોય બળે ઉનો ઉનો હોય પાછો ખતરનાક.
થોડો થોડો આ કે થોડો ઓને થોડો થોડો સાચું હે.
હા, થારે વાટકામ લઈને મેલતો એક કમા થારે સવારે ખાવો હોય તો. હા, એઠવાડો તો થાય પ્રોબ્લેમ, પણ મેલન થાય એક કમા. હા, તો એમ કરે આયુષ વાટકા મોડનો. આયુષ વાટકો લઈને આવો ખા. ચલો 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 ચલો. આયુષ, એ આયુષ, ચાલ જે આ લેવાની જે ચશ્મે લેના, ચશ્મે લેના. હા, ફટાફટ પડીએ. ચલો અલ્યા, ચલો. તારે ખાવો? તારે ખાવો હોય? ભાઈ, થાળી ગોળ ગોળ હેડે ને આયુષ, થાળી ગોળ ગોળ હેડે ને.
મારી
કેટલો ખાવો હોય તારે બોલ.
થોડો.
થોડો.
બસ એટલો જ લો ગાવાનું તો.
પછી તમારે નહીં ખાવો?
હા.
હું નહીં ખાવું.
હું હો.
ચલો, મારે આવ્યું છે એટલો બહુ થઈ ગયો.
આ બેન ખબર.
ઇસ મન આયુષ મજા આવું પછી બરાબર મોસમ પડે. અરે આવરો અજા એ તને ચમચી ચમચી ખવડાવું. ચલો. હે आयुष क्या खाता है? हलवा हलवा हलवा। तुमको खाना है तो आ जाओ, आ जाओ। अरे अरे अरे, पड़ो पड़ो।
ગુરુ આમ.
इसको ऐस, ऐसे ऐसे पड़ता है, ऐसे देख कैसे मुंह है, ऐसे ऐसे ऐसे। उन्होंने पाड़े हो। कैसा लग रहा है? कैसा लग रहा है? कैसा लग रहा है वो बता, कैसा लग रहा है? अभी थोड़ा मैं भी चाख लेता हूँ, रुक जा रुक जा, मैं चाख लेता हूँ। માજો બન્યો હોય દૂર હો, બન્યો હોય દૂર. માજો ના શું કરવું હે?
નાખો.
ના કઈ ખાવું હોય હલવો ખા, નાક ન ખવરાય. હાચું કે કેવો બન્યો એમ કે એમ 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 કે કેવો બન્યો એમ એમ હેરી ઓગળી નાખીને કે બઢિયા. હમ આયું ખાવાનું બન્યો, પણ મેં ખોડ ખૂબ છીએ અત્રે ન નખાય. અત્રો ખા તો ડાયાબિટીસ શું થાય?
હા, કેમ નહીં દાદા?
અલ્યા અલ્યા ભૂલી જો.
હું બી વેલા ખાઉં.
લા હે अल्लाह चश्मी न खाने की, ला हलवाई खाने का है। छोड़ छोड़ साला चश्मे भी खाता था। इतना टेस्टी बना है, हैं? इतना टेस्टी बना है। अरे यार दांत गिर जाएंगे, छोड़। साला खाने का बहुत लुच्चा है। બસ હવે તો ન ખબર ડાયાબિટીસ થાય ઘણું મેઠું ખા તો મેલ મેં મેલ થોડો તો હવા નેરી જાય ફટકી થાય નહીં પડે થાય તે મેઠું મેઠું ધકડ ઘણું ખાયેલું હોય.
નમસ્કાર મિત્રો, લાઈક અને કોમેન્ટ કરો, લાઈક તો કરો મારા વાલા. આયુષ નહીં ખાવો? જોશના બેન હું સોચે પટપટ મેસેજ કરી
કરતી હોય વોટ્સઅપમાં.
ઇન્સ્ટામાં. હમ કેમ છો મિત્રો? મજામાં? દસ મિનિટ થઈ ગઈ પણ કોઈ લાઈક નથી કરી. કંજૂસ છે બધા, કંજૂસ.
હોય હોય બધે હોય.
એટલા બધા કંજૂસ લાઈક કરવાના. ડબલ ટેપ કરો, લાઈક થઈ જશે.
પૈસા લાગે.
પૈસા લાગે યાર, પૈસા મારી પાસે છે નહીં, તો તમને આપી દે લાઈક કરવાના. બાય બાય. એ એ આયુષ રે ધોણી છો બેઠી મત જાય પાછો.
મારવા જ.
તારો મેઠો ખૂબ લાગે. માં ગાળો ભરાઈ રહે છે.
હા, એક મમ્મી કર્યો તો હલવો કર્યો તો ગાજરો આયા તા ઓફિસ સુધી આ શું કર્યું હલવો કર્યો. હમ તો નતો ખાતો થાય. હવે તો મને મને આવી
મેઠો ખૂબ લાગે મને, આઈ ખૂબ મેઠો લાગે.
એમ ખાધા ને એમ તો ના ખાય, પણ ખાવું તો બનાવે થોડું ખાવાનું. મારે ખાવાનું નહીં કરવું પડશે.
હે ઊંચા ઊંચા રે માડી તારા ડુંગરા. અત્રો મોટું સ્પીકર સાત હજાર નું આવે. આ નવણીઓ ગોવણીઓ હોત તો હાર્મોનિયમ.
દરવાજા.
એ તો ખાલી લાવીને વસ્તુ ન હોય ને એટલે એમ થાય કે આ નહીં, આ નહીં.
નહીં, આ તો બંધ દરવાજા
લાવેલી વસ્તુ પડી બધી વે પડી એમ એમ મને થોડો ઉપયોગ થાય.
હમ હા.
આ તો ન હોય ને એટલે એમ થાય કે ના બસ નહીં, એટલે શું કરું હું, કોઈ થાય નહીં મારા. હા, છ મહિનાની
ગેરંટી.
હા,
ગેરંટી, बैटरी की कोठी की गारंटी छह महीने की है।
તો ભાઈ હવે
દરવાજા તો થાય ને.
હા, એટલે
ફટ રીલ બનાવી હોય તો આ ગાવીને મેલી મને એમ તો અપડાઉન અવાજ થાય.
એમાં
હા,
આપવા દેવાનું લાઈટ બિલ ચાલુ કરવાનું ફટાફટ લાઈટમાં લેવાની પાસે ચાલુ રાખો અને બે કલાક કરો
મેં તો કરે પણ ધોરે કરવી પડે ને.
તો ફાયદા હતા નહીં, એકલા હોય એમાં ભાગ રમતો.
હું આવું ધરે કરવી પડે.
હા, તો કરવાનું
હમ મારે કરવાની.
મને તો કે ફોટો કામ ફોટો લાઈટ રમવા બોલો બોલો તો બાથરૂમ રમો મત કરો.
હું નથી બસ ભાડવું હોય, બીજું શું કરવું?
ના આવે રમવા.
બીજું કોઈ ટેન્શન નહીં. દડી મંગાવો, દડી મંગાવો ને એટલે કોઈક બીજા મંગાવો, નવો નવી સિસ્ટમ મંગાવો. લાઈવમાં હવે લાઈવમાં ચેક કરો કે હું હું આવે માણસ કેવી કેવી રીતે રમી, એવી રીતે લાઈનમાં જોવાનું, પછી ખબર પડે. કોપી મારવાની. કેમ છો મિત્રો, બધા મજામાં ને? લાઈક કરતા જાઓ યાર, એટલી કંજુસાઈ શું કામ કરો છો? અમે પણ નાના માણસો છીએ, એક તમારા લાઈકની તરસ છે. કેમ છો મિત્રો, મજામાં? લાઈક કરો, લાઈક કરો યાર, ડિસ્પ્લે ઉપર ડબલ ટેપ કરો. એક લાઈકમાં તમને કાંઈ નહીં થઈ જવાનું. જોઈ શકો છો મિત્રો, કેવું કામ કરીએ છીએ, જો ને.
ચેનલને સબસ્ક્રાઇબ કરો, Radhe Krishna offical ચેનલને, અને લાઈક કરો ફટાફટ. જો इसको પાડા બોલતે, પાડા, इसको इसको પાડા બોલતે. હા, શરદી થઈ ગઈ છે. બાપુ, અને બેટરી દરરોજ દસ પંદર મિનિટ વાપરવાની, થોડી દસ પંદર મિનિટ, અને ચાર્જિંગ થાય રે ત્યારે મેલ દો, ઘણી મત મેલ દો, દસ કલાક અને એવી આખો દાડો વળગાડી મત રાખો. જોઈ શકો છો મિત્રો તમે. ખાવા ઉતર્યું? કેમ છો મિત્રો બધામાં? Radhe Krishna યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ કરો ના ભૂલતા. મારા વાલા એક તો લાઈક કરો. જો મિત્રો, સિંગ વાવેલી છે, હવે કાઢવાનો સમય આવી ગયો છે. બસ ચાર પાંચ દીમાં કાઢી નાખવાની છે. ખાવી હોય તો આવી જાજો, ફટાફટ કોમેન્ટ કરો ખાવી હોય ને.
કોને કોને સિંગ ખાવી છે? લાઈક અને કોમેન્ટ કરો. ચલો, આજે ચૌદસની રાત, ચાંદા મામા પણ નીકળી ગયા છે. જો આ વાદળ કેવું છે, આજે આમાં વીજળીના ચમકારા થવાના છે રાતે. કેમ છો મિત્રો? મજામાં ને? મજામાં જ હશો. આયુષ, હે આયુષ, હે આયુષ, किधर है, किधर है? इधर दिखा, इधर। ये भावा है, भावा ये। आयुष थोड़ो अठीमा। हाँ, ये आउज आयुष है, ये आयुष, आयुष और बाबा है, बाबा। आ डांस करता है, डांस। हाँ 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 हाँ, क्या क्या, अरे अरे इधर नहीं आने का। वाह। ए सीटो रे। કેમ છો મિત્રો? મજામાં ને? મજા. ઓફિશિયલ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઈક કરવાનું ભૂલતા નહીં. લાઈક કરો, ડબલ ટેપ ડિસ્પ્લે ઉપર કરો એટલે લાઈક થઈ જશે. હુલુલુલુલુલુ, હા, હુલુલુલુલુલુ. જોઈ શકો છો મિત્રો ઉપરનો નજારો, લીમડો છે.
કોને કોને વાડી છે કોમેન્ટમાં બતાવો ફટાફટ. કેમ કોઈની કોમેન્ટ આવતી નથી મિત્રો? બંધ થઈ ગઈ છે? જોઈ લઈએ આપણે, ચાલુ છે કે બંધ છે કે શું થઈ ગયું છે? રાધે કૃષ્ણમાં શું પ્રોબ્લેમ છે? કાંઈ પ્રોબ્લેમ નથી. ભારતીબેન પર ક્યાંથી લાઈવ છો? ગુજરાતથી બનાસકાંઠા. ભારતીબેન પર ક્યાંથી લાઈવ છો? ગુજરાતથી બનાસકાંઠા. સોરી, કમેન્ટ બતાવતી નથી, શો નથી થતી કોમેન્ટ એટલે પ્રોબ્લેમ છે. સોરી, કમેન્ટ બતાવતી નથી, શો નથી થતી કોમેન્ટ એટલે પ્રોબ્લેમ છે. હાય.
क्यों बिहार से?
ભારતીબેન પટેલ બારડોલીથી. ભારતીબેન, તમે બારડોલીથી છો એમ? ભારતીબેન પટેલ બારડોલીથી. ભારતીબેન, તમે બારડોલીથી છો એમ? લાઈક કરવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. હા ભાઈ, thank you Bhartiben Patel, thank you. Bhartiben, Bhartiben વિડીયોમાં કોમેન્ટ, કોઈ પણ વિડીયોમાં કોમેન્ટ કરી દેજો. અત્યારના વિડીયોમાં હું તમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દઈશ. મારી બંને ચેનલો ઉપરથી સબસ્ક્રાઈબ કરી દઈશ. આવો. નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં ને? ક્યાંથી લાઈવ છો? બારડોલી, બારડોલી સુરત, સુરત જોડે આવ્યું ને?
હા ભાઈ, કેમ કે હું પેલા સુરત જ હતા અમે, એટલે એમને એમ ત્યાં જ છે એવું લાગ્યું. નમસ્કાર મિત્રો, ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક કરવાનું ના ભૂલતા. કેમ છો બધા મિત્રો, મજામાં ને? વધુમાં વધુ લોકો જોડાઓ. જોઈ શકો છો તમે અત્યારે બહારનું વાતાવરણ એકદમ ઠંડુ વાતાવરણ છે, વરસાદ જેવું. ચંદા મામા જોઈ શકો છો તમે, જો ચંદા મામા ચૌદસ ના દિવસે કેટલું ઝૂમ થાય છે જોઈએ આપણે. બસ. કેમ છો બધા મિત્રો, મજામાં ને? મજામાં. Super sticker, super chat, super sticker, super chat ચાલીસ, મેમ્બરશીપ જોઈન જોઈન થઈ શકો છો. જોઈન ઓગણસાઠ. હો, ભારતીબેન, ભારતીબેન પટેલ, ક્યાં લાઈક કરી તમે વિડીયોઝમાં? લોંગ વિડીયો કોમેન્ટ નથી આવી હજી. શોર્ટ વિડીયોમાં, શોર્ટ વિડીયોમાં પણ નથી કોમેન્ટ. નમસ્કાર મિત્રો, અમારા વિડીયોને આગળ શેર કરો અને વિડીયોને ખાસ જુઓ, મજા આવશે. બધા પ્રકારના વિડીયો છે. અમારા આયુષના કોમેડી વિડીયો પણ જુઓ. ચાલો મિત્રો, બાય બાય, મળશું સાંજે. સાંજે આઠ વાગે ફરીથી લાઈવ કરીશું આજે.